થોડા દિવસ પહેલાં મયુરીબેન તેમના 3 વર્ષના દીકરા આરવને લઈને આવ્યા. તેમની ફરિયાદ હતી કે આરવને છેલ્લા 20 દિવસથી શરદી ઉધરસ થઈ ગયા છે. રાત્રે નાક બંધ થઈ જાય છે અને સૂકી ઉધરસ આવે છે, તેને કારણે તે રાત્રે સૂઈ નથી શકતો. 2 વાર એન્ટીબાયોટિકના કોર્સ કર્યા, 2થી 3 વાર નેબ્યુલાઇઝ પણ કરાવ્યું, પણ થોડોક સમય આરામ રહે છે અને બાકી આ જ સ્થિતિ થઈ જાય છે. એને હેરાન થતાં જોઈ મેડમ મને બહુ ચિંતા થાય છે કે આમાં શું કરું. મિત્રો, મયુરીબેનની જેમ તમારામાંથી પણ ઘણા બધા લોકોને આવી ચિંતા હશે અને સાથે મનમાં પ્રશ્ન પણ હશે. તો તમારી આ ચિંતાને દૂર કરવા માટે જ આજનો વિડીયો મેં બનાવેલો છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે ઠંડી ગરમીની આ ડબલ ઋતુ કે જેને આયુર્વેદમાં વસંત ઋતુ કહે છે, તેમાં બાળકોને શરદી ઉધરસ ન થાય તે માટે શું ધ્યાન રાખવું જોઈએ, બાળકોને ખોરાકમાં શું આપવું જોઈએ અને શું ન આપવું જોઈએ, અને સાથે જ આ સમસ્યામાં કયા કયા ઘરગથ્થુ ઉપચાર કરી શકાય તેના વિશેની સરસ માહિતી આજે જોઈશું. નમસ્કાર, હું છું doctor Riddhi Pandya, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, આયુર્વેદ મુજબ અત્યારે વસંત ઋતુ ચાલે છે. આ વસંત ઋતુમાં સવારે અને સાંજે ઠંડી પડે છે અને દિવસે તડકા પડે છે. તડકા પડવાને કારણે આપણા શરીરમાં ઠંડીમાં જે જામેલો કફ છે તે પીગળે છે અને તેને કારણે જ નાના બાળકોમાં આ ઋતુમાં શરદી, ઉધરસ, તાવ, ઓરી, અછબડા જેવા કફ દોષને લગતી અનેક બીમારી જોવા મળે છે. તો સૌથી પહેલાં આપણે એ જોઈએ કે બાળકોને શરદી ઉધરસ થાય ત્યારે ખોરાકમાં શું ન આપવું જોઈએ. તેમાં સૌથી પહેલાં નંબરે આવે છે દૂધ. મિત્રો, દૂધ બાળકો માટે ખૂબ જરૂરી છે. બાળકોના હાડકાના શરીરના વિકાસ માટે અને કેલ્શિયમ માટે દૂધ આપવું જ જોઈએ. પણ આયુર્વેદ મુજબ દૂધ શરીરમાં કફ દોષને વધારે છે, માટે જ્યારે પણ બાળકોને શરદી ઉધરસ થાય ત્યારે દૂધ ન આપવું જોઈએ. શરદી ઉધરસ મટી ગયા પછી પાછું દૂધ ચાલુ કરી શકાય છે. મારી ઓપીડીમાં ઘણા બધા પેશન્ટ એવું પણ કહેતા હોય છે કે મારા બાળકને દૂધ વગર ન ચાલે તો શું કરવું? તો જે બાળકોને દૂધ વગર ચાલતું નથી તેવા બાળકોને દૂધ ઉકાળીને આપવું જોઈએ. તો દૂધને કઈ રીતે ઉકાળવું? તો આ માટે બાળક જેટલું દૂધ પીતું હોય તેટલું દૂધ લેવું. જેમ કે 1 કપ દૂધ હોય તો તેની સામે 1 કપ પાણી લેવું. તેમાં 2થી 3 ચપટી સૂંઠનો પાવડર નાખવો. આ દૂધને ઉકાળવું અને પાણી બળી ગયા પછી માત્ર દૂધ બાકી રહે ત્યારે આ દૂધમાં થોડીક સ્વાદ મુજબ સાકર નાખી અને બાળકને આપવી. શક્ય હોય તો રાતના સમયે બાળકને દૂધ ના આપવું જોઈએ.
બાળકનો જો કફ પાકી ગયો હોય અને કફ બહાર નીકળતો હોય તો તેવા સમયે દૂધમાં હળદર નાખીને પણ આપી શકાય છે. પણ સૂકી ઉધરસમાં કે જ્યારે તાવ આવતો હોય ત્યારે હળદરવાળા દૂધનો ઉપયોગ ન કરવો જોઈએ. બીજા નંબરે આવે છે દહીં. શરદી ઉધરસ થતાં જ બાળકને દહીં ન આપવું જોઈએ. આયુર્વેદ મુજબ દહીં અભિસંદી છે, એટલે કે તે શરીરમાં ચિકાસ વધારે છે અને સાથે કફને પણ વધારે છે, માટે દહીંનો ઉપયોગ ન કરવો જોઈએ. દહીંને બદલે ગાયના દૂધમાંથી બનાવેલી તાજી મોળી છાશ બાળકોને આપી શકાય છે. પણ હા મિત્રો, તે ઠંડી ન હોવી જોઈએ અને ખાટી પણ ન હોવી જોઈએ. ત્રીજા નંબરે જ્યારે પણ બાળકોને શરદી ઉધરસ થાય ત્યારે ખાટા ફળોનો રસ, જેમ કે સંતરા, મોસંબી જેવા ફળોનો રસ ન આપવો જોઈએ. આયુર્વેદ મુજબ ખાટા ફળો શરીરમાં કફ દોષને વધારે છે. આ ઉપરાંત કેળા, બોર જેવા કફ કરનાર ફળો પણ ન આપવા જોઈએ. ખાસ કરીને કેળાનું જ્યુસ, મિલ્કશેક કે સ્મૂધી બનાવીને જે આપણે બાળકોને આપીએ છીએ તે શરદી ઉધરસની સમસ્યામાં ના આપવું જોઈએ. તેને બદલે બાળકોને જો ફળ આપવું જ હોય તો માત્ર દાડમ આપવું જોઈએ અને જે બાળકોને દાડમ લેવાથી કબજિયાત થતી હોય તેમણે બાળકોને પપૈયું આપી શકાય છે. ચોથા નંબરે બાળકોને શરદી ઉધરસની સમસ્યા થાય ત્યારે બેકરીની વસ્તુઓ જેમ કે પાઉં, બ્રેડ, બિસ્કિટ કે ચોકલેટનો ઉપયોગ ન કરવો જોઈએ. આ બધી જ વસ્તુઓ પેટમાં કરમિયાને વધારે છે અને સાથે સાથે શરીરમાં કફ દોષને વધારે છે. જો બાળકોને ગળ્યું ખાવાની ઈચ્છા થાય તો સૂંઠ નાખેલી ઘઉંના લોટની રાબ આપી શકાય અથવા તો સૂંઠ ગંઠોડા નાખેલી ઘઉંના લોટની સુખડી આપી શકાય છે. બાળકોને શરદી ઉધરસની સમસ્યામાં શું ન આપી શકાય એ જોયા પછી હવે આપણે એ જોઈએ તો બાળકોને આ સમસ્યામાં શું આપવું જોઈએ. મિત્રો, જ્યારે પણ બાળકોના શરીરમાં કફ વધે ત્યારે તેને એવો ખોરાક આપવો જોઈએ જે પચવામાં હલકો હોય, સૂકો હોય અને સાથે કફ દોષને દૂર કરે. માટે બાળકોને સવારે નાસ્તામાં મગનું ઓસામણ, બાફેલા મગ કે વઘારેલા મમરા આપી શકાય છે. બપોરે જમવામાં મગ કે મગની દાળ, ઓસાવેલા ભાત અને વેલા ઉપર થતા શાક જેમ કે દૂધી, જીસોડા, ગલકા, પરવર જેવા શાકનો ઉપયોગ કરી શકાય છે. રોટલીનો ઉપયોગ શક્ય તેટલો ઓછો કરવો જોઈએ અને જો રોટલી આપવી જ હોય તો કરકરા લોટની રોટલીનો ઉપયોગ કરવો જોઈએ. બાળકોને સાંજના ભાગમાં કે વચ્ચે વચ્ચે ભૂખ લાગે ત્યારે પોપકોર્ન, જુવારની ધાણી કે દાળિયાનો ઉપયોગ કરવો જોઈએ. રાતના ભોજનમાં બાળકોને દાળ ભાત, ઉપમા, સાદા વઘારેલા ભાત કે મગ આપી શકાય છે.
મિત્રો, અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવું, જ્યારે પણ આપણા શરીરમાં કફ દોષ વધે ત્યારે આપણી જઠરાગ્નિ એટલે પાચન શક્તિ નબળી પડે છે અને એટલે જ બાળકોને જ્યારે પણ શરદી ઉધરસ થાય ત્યારે તેની ભૂખ ઓછી થઈ જાય છે, બાળક ઓછું જમે છે. આ સમયે આપણે બાળકનું વજન ન ઘટી જાય, એને નબળાઈ ન આવી જાય એવું વિચારીને પરાણે ખવડાવીએ છીએ, પણ આવી ભૂલ કરવાને કારણે ક્યારેક બાળકનો રોગ મટવાને બદલે વધી જાય છે. શરદી ઉધરસની સમસ્યામાં એક બે દિવસ કદાચ બાળક ઓછું જમે તો તેમાં કોઈ જ વાંધો નથી. જેવો તેના શરીરમાં કફ દોષ ઓછો થશે એટલે બાળક તરત જ તેની રીતે જ ખોરાક માગવાનું શરૂ કરી દેશે. માટે હંમેશા બાળકની ભૂખ મુજબ જ ખોરાક આપવો જોઈએ અને તેની તરસ મુજબ જ પાણી આપવું જોઈએ. શરદી ઉધરસની સમસ્યામાં કયા ઘરગથ્થુ ઉપચાર કરી શકાય? તો જો બાળકને સૂકી ઉધરસ આવતી હોય, તેને કફ બહાર ન નીકળતો હોય તો તલનું અથવા તો સરસિયાનું તેલ લેવું, તેમાં 1થી 2 ચપટી મીઠું નાખવું, આ તેલને ગરમ કરવું અને આ નવશેકા તેલથી બાળકના છાતી, ગળા અને પીઠના ભાગમાં માલિશ કરવી. માલિશ કર્યા પછી તેના પર નાગરવેલના પાનનો શેક કરવો. આ ઉપરાંત અજમાની પોટલીનો શેક પણ કરી શકાય છે. અજમાની પોટલી બનાવવા માટે એક કોટનનું કપડું લેવું, તેમાં 1 ચમચી અજમો નાખવો, તેની પોટલી બનાવી તેને તાવડી પર મૂકી તેનાથી બાળકની છાતી અને પીઠના ભાગમાં શેક કરવો. જો બાળકનું નાક રાત્રે સૂતી વખતે બંધ થઈ જતું હોય તો રાત્રે બાળકના મોઢા પર સેજ નવશેકું તલનું તેલ લગાવવું અને તેને સાદા પાણીનો કે અજમાના પાણીનો નાસ લેવડાવવો અને સૂતી વખતે બાળકના નાકની આસપાસ અને નાકના બંને ફોયણામાં તલનું તેલ સેજ નવશેકું કરીને લગાવી દેવું. વચ્ચે વચ્ચે પણ જો જરૂર પડે તો તલનું તેલ નવશેકું કરી અને લગાવી શકાય છે. આ સમસ્યામાં એક ઘરમેળે ઉકાળો પણ આપી શકાય છે. તે માટે 15થી 20 નંગ તુલસીના પાન લેવા, 2થી 3 નંગ લવિંગ લેવા અને તેને સેજ અધકચરા વાટી લેવા અને 15થી 20 નંગ કાળી દ્રાક્ષ લેવી અને 1 ગ્લાસ પાણી લેવું. આ બધી જ વસ્તુઓને ઉકાળવી. જ્યારે પાણી અડધું બળી જાય અને અડધું પાણી બાકી રહે ત્યારે ગાળી અને આ ઉકાળો બાળકને સવારે અને સાંજે ભૂખ્યા પેટે આપવો. આ ઉકાળો આપવાથી તેનો કફ છૂટો પડે છે અને ઉધરસની સમસ્યામાં રાહત મળે છે. મિત્રો, ઘરગથ્થુ ઉપચાર જોયા પછી હવે આયુર્વેદની કેટલીક નિર્દોષ ઔષધિઓ વિશે જોઈએ તો આયુર્વેદ મુજબ સિતોપલાદી ચૂર્ણ નામની ઔષધિ જો 5 ચમચી 2થી 3 વખત 1 ચમચી મધ સાથે બાળકને આપવામાં આવે તો શરદી ઉધરસની સમસ્યામાં ખૂબ સારો ફાયદો થાય છે. આ ઉપરાંત ગળો ઘનવટીની એક એક ગોળી 3 વખત મધ સાથે કે સાદા પાણી સાથે આપવાથી પણ ખૂબ સારો ફાયદો થાય છે.
આ સમસ્યામાં અરડુસીનો ઉકાળો પણ આપી શકાય છે. આ માટે અરડુસીના 2થી 3 પાંદડા લેવા, પાંદડા ડૂબે તેટલું પાણી લેવું અને 1થી 2 ઉભરા આવે તેટલું ઉકાળવું. ઉકાળો ઠરી ગયા પછી પાંદડાને ચોળી, તેને ગાળી અને તેમાં 1 ચમચી મધ નાખીને બાળકને સવારે અથવા તો સાંજે ભૂખ્યા પેટે આપવું જોઈએ. સૌથી છેલ્લે બાળકને આ સમય દરમિયાન કેવું પાણી આપવું જોઈએ? મિત્રો, જ્યારે પણ બાળકોને શરદી, તાવ કે ઉધરસની સમસ્યા હોય ત્યારે કાચું પાણી આપવાને બદલે ઉકાળીને ઠંડુ કરેલું પાણી આપવું જોઈએ. પણ હા, આ પાણીને સવારથી સાંજ સુધી ચાલે તેટલું જ બનાવવું જોઈએ અને રાતવાસી પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ. મિત્રો, આ વિડીયો એવા પેરેન્ટ્સ સુધી જરૂરથી શેર કરો કે જેમના બાળકો સિઝન બદલાતા બીમાર પડી જતા હોય, લાંબા સમય સુધી શરદી ઉધરસ ચાલુ રહેતા હોય અને વારે વારે એન્ટીબાયોટિકનો કોર્સ કરવો પડતો હોય. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.